બેન શ્રી આપ આપનું યોગ્ય સ્થાન ગ્રહણ કરશો. બાકીના સૌ ભાઈઓ આપ આપતા આપણે ખાસ એક તો વૈદિક રીતે શસ્ત્ર પૂજન પણ આજે કરવાનું છે અને જેને સાંભળવા માંડી અને અભિવાદન કરશો. ખાસ સમિતિના ભાઈઓની ઈચ્છા છે કે ભાઈ રીતે કરશું અથવા સન્માન કઈ રીતે કરશું. ત્યારે સહેજ એક બ્રાહ્મણ તરીકે મારા મુખમાંથી નીકળ્યું કે આપણે શસ્ત્ર પૂજન કરી શસ્ત્ર આપી એમના આશીર્વાદ લઈ અને એમનું સન્માન કરશે. આર્ષ અધ્યયન કેન્દ્ર પૂજ્ય કરવા માટે શંભુભાઈને વિનંતી કરી. શંભુભાઈ આહિર અને રાવલ અને નવીનભાઈ હરપાણી. આપણે કોઈ શસ્ત્ર પૂજન નહીં કરીએ. આખું કાર્યક્રમ સંપન્ન થઈ જશે ત્યારે બહાર એક વ્યવસ્થા રાખી છે, આપણે બધા લોકો ત્યાં શસ્ત્ર. ત્યારબાદ પૂજ્ય માતાજી જય જય શ્રી રામ. મેં શાસ્ત્ર છે સનાતન ધર્મનું મૂળ એ ગૌ માતા છે, સનાતન ધર્મનું મૂળ સાધુ સંતો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર. આપણી ખૂબ ખૂબ આભાર. શસ્ત્રનું સમન્વય પૂજન આપણે કરવાના છીએ, તો હું ખાસ સૌ ભૂદેવોનો, ભૂદેવો એ શસ્ત્ર પૂજનની અંદર જે વેદની ઋચાઓ છે આપણે રાખી છે. કદાચ જો ગ્રાઉન્ડમાં જો આ પ્રક્રિયા થઈ હોત તો તો બહુ જ જબરદસ્ત વ્યવસ્થા. આપ સૌ શસ્ત્ર પૂજનની પ્રક્રિયા કરાવશો ભૂદેવો.
હરિ ઓમ સહસ્રશીર્ષા.
કિશનભાઈ જોશીનું વિનંતી કરીશ ને મેઘભાઈ આપ ત્યાં શસ્ત્ર પૂજન કરાવશો. હરે તો આપ સૌ લોકો બે હાથ જોડી એમને વંદન કરો. આશ્વિનસ્ય યોગ્નેયામ સર્વકાર્યાર્થ સિદ્ધયે ગુહ્યશ્ચ વિશેષતઃ શક્તિરૂપે દેવી ત્વં રક્ષ વાકૂર દેવી ત્વં રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
સર્વપ્રથમ તો ભુજવાસીઓના ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું કે સમસ્ત હિન્દુ સમાજની સમસ્ત જ્ઞાતિઓને જોડીને આજે શસ્ત્ર અને શાસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. એમાં આપણે સામાજિક સમરસતાનો વિષય પણ લીધો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને આજે શતાબ્દી વર્ષ આપણે મનાવી રહ્યા છે અને સો વર્ષ પૂર્ણ થયા છે, એ બદલ પણ સ્વયંસેવકોનું જે યોગદાન ધર્મ અને દેશ માટે રહ્યું એના ઉપર પણ ચર્ચા થઈ. સાથે સાથે સમાજમાં જે લવ જિહાદ, ભૂમિ અતિક્રમણ અને ધર્માંતરણ જેવા ત્રણ રાક્ષસો વ્યાપક રૂપ ઉપર કાર્ય કરી રહ્યા છે, તો એ જે ષડયંત્ર છે, ઇસ્લામિક ષડયંત્ર, એનાથી ભુજવાસીઓને મેં અવગત કરાવ્યા. સમસ્યા અને સમાધાન બંને ઉપર ચર્ચા કરી. વિશેષ કર હિન્દુ સમાજને આજે એ કીધું કે ભાઈ, આપણે શસ્ત્રોની પૂજા તો કરીએ છીએ, પણ દરેક ઘરમાં શસ્ત્ર હોવા તો જોઈએ, પણ હિન્દુ સમાજ એ તૈયારીમાં પણ રહીએ, કેમ કે એમનું તો આઠ અને દસ વર્ષનું બાળક પણ મર્ડર કરે છે. જેવી રીતના આપણે કર્ણાવતીની ઘટના જોઈ કે નયન સંતાનીની હત્યા થઈ ગઈ, તો આત્મરક્ષા માટે હિન્દુઓને તૈયાર થવું પડશે. હિન્દુ બહુ એવો સમાજ છે કે જે બહુ શાંતિ અને સદભાવમાં બિલીવ કરે છે, પર હિન્દુને પોતાની આત્મરક્ષા માટે પણ તૈયાર થવું પડશે. આપણા એક એક દેવીને એક એક દેવતાઓના હાથમાં શસ્ત્ર છે, એટલે એ શસ્ત્ર હિન્દુ પોતે પણ રાખે ઘરમાં પોતાની સેલ્ફ ડિફેન્સ માટે. સાથે સાથે સમાજમાં સંગઠિત થઈને કાર્ય કરવું અને સામાજિક સમરસતાનો વિષય, પર્યાવરણનો વિષય, સ્વદેશી વિષય અને સાથે સાથે જે જનજાગરણનું કાર્યક્રમ અમે લોકો કરી રહ્યા છે અને નાગરિકોનું જે કર્તવ્ય છે પોતાના રાષ્ટ્ર ધર્મ માટે, એ બધા વિષયો ઉપર ચર્ચા થઈ. એમાં અનિકભાઈને એમની આખી ટીમના પણ અમે ખૂબ ખૂબ આભાર પ્રકટ કરીએ છીએ કે આખી યંગ ટીમ જે ભુજને યુવા ટીમ મળી છે, ભુજ બહુ સૌભાગ્યશાળી છે કે ધર્મની ચિંતા કરવાવાળા એવા યુવાઓનો એમને મળ્યા છે. અને સાથે સાથે બધા સંતો મહંતોનો બી ખૂબ આશીર્વાદ લીધો. તે બધાને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. ફરીથી બધાને નવરાત્રિ અને વિજયદશમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.